ભરુચ જીલ્લામાં લોકસભાની ચૂંટણીના ઇતિહાસમાં 20% જેટલા મતદારો મતદાનની પ્રક્રિયાથી અળગા રહેતા હોવાનું ભૂતકાળના આંકડા પરથી સામે આવ્યું છે.
ભરૂચ જિલ્લામાં કુલ નોંધાયેલા 17.23 લાખ મતદારો પૈકી 45% એટલે કે 7.75 લાખ જેટલા મતદારો પહેલેથી જ કોને મત આપવો તે માટે નિશ્ચિત હોય છે, જ્યારે 14% મતદારો એટલે કે 2.41 લાખ મતદારો છેલ્લા દિવસે નક્કી કરે છે કે કોને મત આપવો, તો 13% એટલે કે 2.24 લાખ મતદારો સપ્તાહ પહેલાં તેઓ કોને મત આપવો તેનો નિર્ણય લઈ લે છે. ચૂંટણીમાં 8% મતદારો એટલે કે 1.37 લાખ મતદારો છેલ્લે સુધી અનિર્ણિત હોય છે, જેઓ પોતાનો ગમો અણગમો નારાજગી વ્યક્ત કરવા સાથે નોટોનો બટન દબાવી મતદાન કેન્દ્રમાંથી બહાર નીકળે છે અથવા કોઈ ભરતા કે અપક્ષ જ ઉમેદવારને પોતાનો મત આપી આવે છે. અન્ય બાકી રહેલા 20% મતદારો અત્યાર સુધીની ચૂંટણીમાં ક્યારેય મતદાન મથક સુધી પહોંચ્યા જ નથી, એટલે કે હાલના કુલ મતદારો મુજબ આ આંકડો 3.44 લાખ જેટલા મતદારોનો થાય છે. હવે આવતીકાલે મંગળવારે ચૂંટણીની ટકાવારી અને 4 જૂને પરિણામ બાદ જ ખબર પડશે કે આકરી ગરમી, ગમો અણગમો અને બૂથ સુધી નહીં જવા સાથે કેટલા મતદારો નોટોને આપે છે મત અને મતદાન 60થી 65% રહે છે કે 70%ને પાર કરી જાય છે.